દીપુભાઈ, અત્યારે ઉત્તરાયણ નજીક આવી રહી છે. અત્યારે સ્પેશિયલ હું નડિયાદની અંદર આવ્યો છું. નડિયાદની અંદર છે ને શિવમ નામ જ કાફી છે. હવે અત્યારે ઉત્તરાયણની અંદર કોઈ પણ જગ્યાએ તમે દોરો મળતો ને ત્યાં લેવા જવાનો. ઓરિજિનલ કઈ જગ્યાએ શિવમ મળશે તમને કહી દઉં કે શિવમનું છે ને ભાઈ, પહેલા તો આ ઢાંકણું અને પ્લસ પછી આની અંદર શિવમ લખેલું હશે. દીપુભાઈ, સાચી વાત ને?
એ ઓરિજિનલી ઓળખાણ છે.
પછી આમાં એડ્રેસ. તમે દોરીના શોખીન હોય, તમને કહી દઉં કે ઉત્તરાયણનું શોખીન સૌથી વધારે પહેલા સુરત, પછી અમદાવાદ, હવે તો આખા ગુજરાતમાં બધી જગ્યાએ, મોરબી હોય, રાજકોટ હોય, ઉત્તર ગુજરાત હોય, જ્યાં પણ દોરી મળતી હોય શિવમની દોરી લેજો સાહેબ. શિવમની દોરી નામ જ કાફી છે. એમની પાસે અલગ અલગ વેરાયટી છે. તમે જે જોઈ રહ્યા છો, પહેલું જે આ શિવમ આપણું ઓરિજિનલ છે એ, પછી આ શિવમ gold, BMW black and white અને સ્કાય ફાઇટર. હવે જ્યાં પણ દોરી લેવા જાઓ ને તો શિવમની અંદર આટલી વસ્તુ ધ્યાન રાખજો, કારણ કે ઘણી જગ્યાએ ડુપ્લિકેટ મળે છે. એટલે તમારે તમારી ઉત્તરાયણને ધાબા તમારા બગડે નહીં એનું ધ્યાન ખાસ રાખવાનું ને ભાઈ.
100% ને એમાં ભાઈ એડ્રેસ બી લખેલું છે નડિયાદ વાળું.
ઓરિજિનલ ફિરકી લેવાની વસ્તુ મેં તમને કીધું ને કે જ્યાં શિવમ લખેલું બધી જગ્યાએ હશે, આની વસ્તુ કોપી નહીં થાય.
આની કોપી નહીં થાય.
એટલે તમારે કઈ લેવાની?
શિવમ જ, આ ઓરિજિનલ નડિયાદ વાળી.
નડિયાદ વાળી. ખાસ અત્યારે તમે જ્યાં જાઓ ત્યાં લઈ લેજો શિવમ દોરી.